જય ગરવી ગુજરાત મિત્રો. હવે આપણે આજ વાત કરવાની છે, આપણી એક જૂની કહેવત છે, તમને કહું, પાડાના વાગે પલાશીને ડામ, તમને ખબર હોય તો એક આપણી કહેવત છે. એ હું કામ તમને કહું આજ અત્યારે સાબિત થાય એનું કારણ તમને કહું હું કામ કે અત્યારે આ માવઠાનો ભોગ જે કાંઈ ખેડૂત બન્યા છે ને એ કોના લીધે બન્યા છે? તમે મોટા ભાગ્યે જોજો કે આ અત્યારે તો માત્ર ને માત્ર ખેડૂત જ શિકાર બન્યા છે. આ માવઠાનો ભોગ જે કાંઈ બન્યા છે ને એ ખેડૂત બન્યા છે. શું કામ કે વાતાવરણની અંદર એટલું તમને કહું એટલા પ્રમાણની અંદર પ્રદૂષણ અત્યારે ફેલાય છે વાતાવરણમાં કે આખી એની જે કાંઈ સિસ્ટમ છે ને એને આખી વીખી નાખી છે અત્યારે. એટલે એ કોના માટે, એટલે એ કોના થકી વિખાણી છે એ તમને કહી દઉં. હવે તમે જુઓ, ગુજરાતની અંદર મોટા મોટા ઉદ્યોગો તમને કહું હાલે છે, કેમિકલ્સના અનેક ઉદ્યોગો છે. એ લોકો વાતાવરણને પ્રદૂષિત કરે, એટલી એટલા પ્રમાણમાં એને વાતાવરણને પ્રદૂષિત કર્યું છે કે એની વાત ન પૂછો, ત્યાં એને કોઈ પૂછતુંય નથી. મોટા મોટા કંપનીવાળાને, મોટી મોટી કેમિકલ ફેક્ટરીવાળાને જે વિદેશમાં પ્રતિબંધ છે કે વિદેશમાં તો સોએ સો ટકા જ એના ઉપર પ્રતિબંધ છે, એવી વસ્તુ આપણે ગુજરાતની અંદર બને છે. મોટા ભાગે તમને કહું જે વસ્તુ ક્યાંય નથી થતી એ તમામ વસ્તુ તમને કહું ગુજરાતમાં થાય છે અને અહીંયા હાલે છે અને દોડે છે. ગમે એટલી માત્રામાં પ્રદૂષણ તમે ફેલાવો, જે કાંઈ તમારે કરવું હોય ગુજરાતમાં તમામ છૂટ. ધારાધોરણો માત્ર જે કાંઈ હોય ને એ કાગળ ઉપર જ રાખવાના, બાકી એની કોઈ વેલ્યુ થતી નથી. હમણાં એક સારંગપુર પાસે કંઈક નદી, રંગમતી કંઈક ઓલી પેલી નદી હતી, એમાં તમે જોયું ને કેટલા પ્રમાણની અંદર એમાં કેમિકલ છોડવામાં આવ્યું છે. એ ભાંડો શું કા ફૂટ્યો કે આ વરસાદ થયું અને પાણી આવ્યું ને એટલે ખબર પડી કે આની અંદર એટલા પ્રમાણમાં કેમિકલ, ખરાબ કેમિકલ આની અંદર ઠલવવામાં આવે છે, તો જ એટલા ફીણા વળે. એટલા પ્રમાણમાં પાણી જાતું હતું અને છતાંય તમને કહું એટલા પ્રમાણની અંદર ફીણા વળ્યા, તમને કહું ડુંગરા થઈ ગયા ફીણાના. એટલે વિચાર તો તમે કરો, જો એ વરસાદ આ માવઠા રૂપી વરસાદ ન થયો હોત તો એ કાંઈ બહાર નહોતું આવવાનું કે આની અંદર કેટલું પ્રદૂષણ થાય છે અને કેટલું કેમિકલ ઠલવાય છે, કાંઈ બહાર ન આવત. એટલે સૌથીમાં સૌથી જો કોઈ આ જવાબદાર હોય ને તો એ આ અમુક પ્રદૂષણ પ્રદૂષણ ફેલાવતી જે કંપનીઓ છે ને એ જવાબદાર છે. કારણ કે એને જ આ વાતાવરણને ડિસ્ટર્બ કર્યું છે, એને જ આ વાતાવરણની અંદર જે કાંઈ કર્યું છે ને એ કંપનીઓના લીધે જ થયું છે. મોટે મોટા ફેક્ટરી કંપનીઓ દૂષિત જે કેમિકલ બનાવે છે કે જે આપણા વાતાવરણને ડિસ્ટ્રિક્ટ ઓલો ડિસ્ટર્બ કરે છે, વાતાવરણને એની જે કાંઈ એની આખી પ્રોસેસ છે ને ખેરવી નાખે છે, એની આખી સાયકલ તમને કહું ખોરવાઈ ગઈ. ચોમાસું ક્યારે હોય, ક્યારે ઉનાળો આવે, ક્યારે માવઠા, કાંઈ નક્કી જ નહીં, કોઈ મેળ જ નહીં. આ તમામ થાય છે ને એ આ પ્રદૂષિત વાતાવરણના લીધે થાય છે અને એનો ભોગ બનનાર માત્ર ને માત્ર એક ખેડૂત જ બને છે, બાકી કોઈ આનો ભોગ નથી બનતા.
કારણ કે એ લોકોને તો વાતાવરણમાં પ્રદૂષિત ગેસ છોડી દેવા છે, કેમિકલો ઠાલવી દેવા છે, બધું કરી નાખવું છે. એને કાંઈ ફેર નથી પડવાનો. ગમે એટલો વરસાદ તમારે કદાચ ગમે એટલો વરસાદ પડે તો એને ફેર પડે નહીં. ફેર પડે આ જગતના તાતને, ખેડૂતને ફેર પડે, કારણ કે એને વાતાવરણ અને કુદરતની સાથે અને હાલવાનું છે ને, એટલે એને ફેર પડે. બાકી તો કોઈને બીજા આ ફેક્ટરીવાળાને કે જે આ પ્રદૂષિત વાતાવરણ કરે છે એને ફેર નથી પડવાનો કાંઈ. ગમે એટલો વરસાદ થાય, ગમે એટલા માવઠા થાય, ગમે ત્યારે ગમે થાય તોય. એટલે જો કોઈ જવાબદાર હોય ને તો હું તો એમ જ કહું છું કે આ બધા જ પ્રદૂષિત જે વાતાવરણ કરે છે ને, સૌથી મોટા જવાબદાર એ છે. એટલે સૌથી પહેલાં તો આગળ એને આવવું પડે. અત્યારે આ જે જેને મોટા મોટા કંપનીઓ નાખી દીધી છે ને ફેક્ટરા કેમિકલના, કે જે વિદેશોમાં બેન છે, એવા તમને કહું અહીં કેમિકલો બને ગુજરાતની અંદર. એટલે ખેડૂતનો અત્યારે આ કાંઈ જે કાંઈ ભોગ બને છે ને એ આ આના હિસાબે ખેડૂત ભોગ બને છે. એટલે આપણી કહેવત અત્યારે બિલકુલ થાય છે કે પાડાના વાગે પલાશીના ડામ એમ. એટલે આ બધા તો સટકી જાય, પણ આનો આ માર, આ જે કાંઈ સહન કરવાનો વારો આવે ને એ ખેડૂતને આવવાનો છે. અને હજી તમે દિવસો જવા દો, આથી કપરા દિવસો આવવાના છે. હજી તો તમને કહું ક્યાંય ચોમાસું, ઉનાળું, ચોમાસું શું છે એનું હજી તો ક્યાંય તમને ખબર જ નહીં પડે. એટલે હજી તો આની કેટલી ખરાબ અસર થાય એના થોડાક વર્ષો જવા દો તમે, અતિ ભયંકર માત્રામાં આની નુકસાની થવાની છે અને આનું પરિણામ અતિ ભયંકર આવવાનું છે. એક દિવસે તમે જુઓ, આજે વાતાવરણ પ્રદૂષિત જે થાય છે ને એનું પરિણામ એક દિવસ અત્યંત અત્યંત ખરાબ આવવાનું છે. સો ટકા તમે યાદ રાખજો આ વાત મારી. પાંચ દસ પંદર વર્ષ તમે જવા દો, વીસ વર્ષ જવા દો, નહીં ધાર્યું હોય ને એવી આફતો આવશે અને એવું બધું થવાનું છે. કારણ કે આ પ્રદૂષિતના હિસાબે તમે પ્રકૃતિને ડિસ્ટર્બ કરી છે એટલે પ્રકૃતિ તમને ક્યારેય છોડે નહીં. પ્રકૃતિને તમે ડિસ્ટર્બ કરો એટલે પ્રકૃતિનો પ્રકોપ તો તમને કહું પછી એમાં તો બધાય આવી જાય, જેને કર્યું હોય એ આવી જાય અને જે નિર્દોષ હોય ને એ આવે. પ્રકૃતિ જ્યારે એની તમને કહું મર્યાદા મૂકે ને ત્યારે પછી એ નથી જોતી કે આ માણસ નિર્દોષ છે કે આ માણસનો વાંક નથી. એને તો પછી એ એક જ લાકડીએ બધાને મારે, પછી એમાં કોઈ જાતની ઊંચ નીચ ન આવે. એટલે આ બધું થવા પાછળનું મુખ્ય કારણ વાતાવરણ પ્રદૂષિતની પાછળ વાતાવરણ એ જ જવાબદાર છે કે જેટલું તમે વાતાવરણ ખરાબ કર્યું ને એટલું જ. કદાચ આ મારી વાત કેટલા લોકોને નહીં ગમે, પણ સત્ય આ છે કે આના કારણે જ માવઠા થાય છે. અત્યારે સારા સારા મોટા મોટા તમને કહું જે છે ને એ બધાના એક આ જ મત છે કે ભાઈ વાતાવરણ ડિસ્ટર્બ થયું છે અને સિસ્ટમ ખોરવાય છે પ્રદૂષિત વાતાવરણના લીધે જ. પણ આપણે કોઈ ધ્યાન નથી દેતા એમાં કે ધ્યાનમાં લેતા નથી, કારણ કે અત્યારે જે આંધળી દોટ બધાય મૂકી છે ને અત્યારે બધાની નજર એના ઉપર જ છે. જો મારી વાત સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને દરેક લોકો સુધી પહોંચે એવી એક નમ્ર આશા સાથે જય જવાન, જય કિસાન.